નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પીએમ કિસાનના લાભાર્થીઓએ એકત્રીસ ડિસેમ્બર પહેલાં ફરજિયાત નોંધણી કરાવવી. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ રાજ્યમાં ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. આ કામગીરી પંદર ઓક્ટોબરથી ખેડૂત નોંધણીની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લાના તમામ ખાતેદાર ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ફરજિયાત નોંધણી કરાવવાની રહેશે. ભારત સરકાર શ્રી દ્વારા પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરેલ છે. આ રજિસ્ટ્રેશન કરાવવા માટે વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં નોંધણી કરી શકાય છે. રાજ્યના તમામ ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી કરવી ફરજિયાત હોય આધાર કાર્ડ, આધાર સાથે લિંક મોબાઈલ નંબર અને સાત બાર આઠની નકલ સાથે સંબંધિત ગ્રામ પંચાયત ખાતેના વીએલઈ વીસીઈનો સંપર્ક કરી રજિસ્ટ્રેશનની કાર્યવાહી કરાવવાની રહેશે. આ ઉપરાંત નજીકના સીએસસી સેન્ટર ખાતેથી તથા સેલ્ફ રજિસ્ટ્રેશન મોડથી પણ રજિસ્ટ્રેશન કરી શકાય છે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતો તેઓની તમામ જમીનની માલિકીની માહિતી સરળતાથી મેળવી શકશે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી થયેથી તમામ ખેડૂતો માટે ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો મેળવવા સરળ બનશે. એક એક બે હજાર પચીસથી તમામ પીએમ કિસાન રજિસ્ટ્રેશન માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવેલ છે, જે મુજબ છેલ્લી તારીખની રાહ ન જોતા સત્વરે ગામના ઓપરેટર મારફત સેલ્ફ મોડ દ્વારા દ્વારા રજિસ્ટ્રેશન કરી શકાય છે. આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.